આપને જેમ કે ખ્યાલ છે કે થોડા દિવસ અગાઉ ડીસામાં એક કમનસીબ ઘટના બની એ ઘટનાના અનુસંધાને ગાંધીનગર વિભાગના માનનીય રેન્જ આઈજી સાહેબ અને અરવલ્લી જિલ્લા એસપી સાહેબ એ સૂચના આપેલી કે આવી જેટલી પણ જગ્યાઓ છે ત્યાં સેફટીની દૃષ્ટિએ ચેકિંગ હાથ ધરવું એ આધારે મોડાસા વિસ્તારમાં લગભગ ત્રીસથી વધારે દુકાનોનું આવી રીતે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે એમાં અમુક દુકાનો એવી જોવા મળી છે કે જેમાં લાઇસન્સ જેટલું આપ્યું હોય જેટલો જથ્થો એના કરતાં વધારે જથ્થો એમાં સ્ટોર કરવામાં આવેલો છે અને સાથે સાથે જે ઇલેક્ટ્રિક વાયરિંગ છે એમાં પણ સેફટીના જે તમામ પાસાઓ છે એ ધ્યાનમાં લેવામાં નથી આવેલા સેફટી એમાં પણ કોમ્પ્રોમાઈઝ કરવામાં આવી છે તો એના આધારે પોલીસે આજરોજ એવા ત્રણ કેસો ત્રણ દુકાનધારકો ઉપર કેસ કર્યો છે જેમાં બીએનએસની કલમ બસો સત્યાસી ટુ એટી સેવન ટુ એટી એઇટ અને એક્સપ્લોઝિવની કલમ નવ અંતર્ગત એક તારાચંદ પીતાંબરદાસ શાહ બીજા છે કેયુરભાઈ શાહ અને ત્રીજા છે વિવેક તનસુખભાઈ શાહ આ ત્રણ જે દુકાનધારકો લાઇસન્સ ધારકો છે એની ઉપર કેસ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે